શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે શ્રાવણ વદ સાતમના દિવસે શીતળા સાતમ વ્રત કથા કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. શીતળા સાતમ વ્રતની વિધિ. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારી સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ટાઢું ખાવું. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. કથા. રંગપુર નામે એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુઓને દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધતી હતી, એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના કારણે જોત જોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું? શીતળા માતાના શરીરે ઠંડક લગવાના બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમને ગુસ્સે થઈને નાની વહુને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ જોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વના આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈ કરગરજે, માં સૌ સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી તેના જોવામાં આવી. બંને તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પક્ષી કોઈએ તલાવડીનું પાણી પીતું ન હતું અને જો પીએ તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈ તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળા માતા પાસે મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. તેમના ક્રોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે અને એને સજીવન કરવા.
તલાવડીએ કહ્યું, બહેન, અમે એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે? તું અમારા આ પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે. નાની વહુ ડોકો હલાવીને આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમને કોટે ઘંટીના પડ લટકતા હતા અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? મારા શ્રાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું, વહુએ કહ્યું. આખલાએ કહ્યું, અમે એવા તે શે પાપ કર્યા હશે કે અમે સદાય લડતા જ રહીએ છીએ? તો અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુએ એમને હા કહી અને ત્યાંથી આગળ ચાલી. થોડે દૂર ગયા પછી તેને જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના જીથરા જેવા વાળને ખંજવાળતા હતા. વહુને જોઈ ડોશી બોલ્યા, અલીબાઈ, જરા મારું માથું જોઈ આપને, મને માથામાં ખૂબ ખંજવાળ આવે છે. વહુ દયાળુ હતી. તેને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેની જુઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ગયો. બહુ આશ્ચર્ય પામી વહુ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ કે આ ડોશીમા પોતે જ બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તેમના પગે પડી. ત્યારબાદ વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછતા શીતળામા બોલ્યા, બેટી, પૂર્વજન્મમાં તેઓ બંને શોક્યો હતી અને રોજ ઝઘડિયા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી. પરંતુ તું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શ્રાપ વિશે પૂછ્યું, જેના જવાબમાં શીતળામાએ બોલી ઉઠ્યા કે બેટી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતી. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ ભવે તેઓ આખલા બનીને એમના કોટે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમના કોટેથી ઘંટીના પડ છોડી નાખજે, આથી એમનું પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા, આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી પહોંચી. એમના શ્રાપના નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. તરત જ બધા પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતી છોકરાને લઈને ઘેર આવી પહોંચી. સાસુમાં છોકરાને જીવતો જોઈ ખુશ થયા, પણ જેઠાણી ઈર્ષાથી બળીને રાખ થઈ ગઈ.
બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું જ કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. એ તો રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા આવી પહોંચ્યા અને ચૂલામાં અળોટવા લાગ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. એમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે દેરાણીને પેઠે છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તે ચાલતા તલાવડીઓએ પૂછ્યું, બહેન, ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકતો કહ્યું, તમારે શી પંચાયત? જોતા નથી મારો દીકરો મરી ગયો છે ને હું શીતળામા પાસે જાઉં છું તે. તલાવડીઓએ કહ્યું, બહેન, મારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીને ધડ લઈને ના કહી આગળ આગળ ત્યાંથી આગળ વધી. આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા. તેમને પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણીએ તેમને પણ ના પાડી અને આગળ જતા બોરડીના ઝાડ નીચે ડોશીમાના સ્વરૂપે શીતળામા માથું ખંજોળતા બેઠા હતા. તેમણે મોટી વહુને માથું જોઈ આપવાનું કહ્યું. આથી તેણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું, હું કાંઈ તારા જેવી નવરી છું તે તારું માથું ખંજવાળ્યા કરું? જોતી નથી મારો દીકરો મરી ગયો છે તે? આમ છણકો કરી તે ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન પડ્યો. જંગલના ઝાડવે ઝાડવા ફરી વળી પણ જેઠાણીને ક્યાંય શીતળામા જોવા ન મળ્યા. આથી રોતી કકળતી છોકરાને મરેલો લઈને ઘેર પાછી આવી. હે શીતળામા, જેવા દેરાણીને તમે ફળ્યા એવા સૌ કોઈને ફળજો. જય શીતળામા.